જીતુભા જાડેજા ઓલ ગુજરાત ફિટનેસ એસોસિએશન મહામંત્રી છું ખાસ કરીને પહેલી જૂન થી જે એક એસોસિએશન દ્વારા રાજ્ય કક્ષાના એસોસિએશન દ્વારા જે તેના પ્રમુખ માનનીય પ્રહલાદભાઈ મોદી છે એમને હડતાલનું એલાન કરેલું છે હડતાલનો એમનો મુદ્દો છે કે રાજ્યમાં જે કાર્ડ ડોલરો છે એનું સો ટકા ઈ કેવાયસી નથી થયું જ્યાં સુધી સો ટકા ઈ કેવાયસી ન થાય ત્યાં સુધી આ લોકોને જથ્થો મેળવો જોઈએ આવી માંગણીને લઈ અને માનનીય પ્રહલાદ કાકાએ આ હડતાલનું એલાન કરેલું છે

સહાય અને વેપારીઓ મજૂરી માગે છે આવી વિવિધ સમસ્યા આના સિવાય અમારી બીજી પચાસ સમસ્યાઓ છે આવી બધી સમસ્યાઓને લઈને અમારે હકીકતમાં સરકાર સાથે જે ચળવળ ચાલે છે આ બાબતની હડતાલ હોય આ બાબતમાં સરકાર સાથે સંઘર્ષ કરવાનો હોય તો અમારે સંઘર્ષ કરવો જોઈએ અમારે માને છે આ સાથે જે વર્તમાન માસ ની હું તમને વાત કરું તો છેલ્લે તેર મહિના રોજ સરકારે ઈ કેવાયસી વગરના રાશન કાર્ડ ધારકો નું અને એની જનસંખ્યા વાળાનું અનાજ બંધ કરી દીધું છે તો ગરીબ વર્ગ કે જે લોકો ઈ કેવાયસી વિશે બહુ જાણતા નથી જેઓના મોબાઈલ આધાર આવે સીડિંગ નથી આવો જે દબાયેલો અને કચડાયેલો વર્ગ છે એ વર્ગ જ ઈ કેવાયસી માં બાકી છે સમગ્ર રાજ્યની અંદર આપણે વાત કરીએ

જે વિતરણ છે એ મે મહિનામાં કરવાનું હતું પરંતુ મે મહિનામાં છેલ્લી આપણે સમય મર્યાદા વધારી અને પાંચ દિવસનું એક્સટેન્શન આપેલું છે પરંતુ જે લોકોને હજાર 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 કાર્ડ છે અને સર્વરના ધંધે હોય લેવા પડતા હોય આ પાંચ દિવસમાં જૂન માસનું વિતરણ કરવું શક્ય ન હોય સરકાર શ્રીનો એવો આ વખતે એવી સ્કીમ લઈને આવ્યા છે કે જૂન મહિનાની અંદર જુલાઈ અને ઓગસ્ટ બંને માસ નું વિતરણ થાય પરંતુ એની સાથે સાથે જૂન પણ ત્રીસ જૂન સુધી ચાલુ રહે જૂનનું વિતરણ પણ ત્રીસ જૂન સુધી ચાલુ રહે અમારી એવી પણ એક માંગ છે